નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ માગરોળ તાલુકાના આરેણા ગામ ખાનની લીઝ મંજૂરી મૂકવાની સાથે વિવાદ સર્જાયો. માગરોળ તેમજ ચોરવાડ આસપાસના વિસ્તારમાં પથ્થરની ખાનો ધમધમાટ શરૂ છે, ત્યારે આસપાસના વિસ્તારો જમીન બંજર બનતી જતી હોવાથી અનેક પથ્થરની ખાનો ઉપર ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે વધુ એકવાર માગરોળ તાલુકાના આરેના ગામ ખેતીની લીલીછમ જમીન ઉપર લીઝ મંજૂરી માગતા વિવાદ સર્જાયો છે. આ લીઝ મંજૂરી નહીં આપવા ઉચ્ચ કક્ષાએ ફરિયાદો કરી લીઝ મંજૂરી નહીં આપવાની માંગ કરી છે. હાલ ખેડૂતો જણાવી રહ્યા છે, માગરોળ પંથકમાં પથ્થરોની ખાનની ફરિયાદ દરિયાનું ખારું પાણી જમીનની આગળ વધી રહ્યું છે અને લીઝ આસપાસ જમીનોમાં ધૂળ ઉઠીને તેમજ ખારા પાણી થઈ જતા ફરિયાદોનો આક્ષેપ થયો છે. સાથે લીઝને મંજૂરી નહીં મળે તે માટે ફરિયાદો ઉઠી છે. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
હું માંગરોળ તાલુકાના આરેણા ગામનો વતની મકવાણા બચ્ચુભાઈ આનંદભાઈ મારું નામ છે. હાલ મહિલા સરપંચ મારા નાના ભાઈના ઘરના હોય તેમજ પંચાયતના વિકાસના કામમાં હું મદદરૂપ થતો હોય. મને જાણવા મળતી માહિતી મુજબ આરેણા ગામની જે ગુડાજલી સીમ વિસ્તાર છે તેમાં અમુક લોકોએ જે ચાલુ જમીન છે, ખેતીલાયક જમીન છે, ગુણવત્તા અને ફળદ્રુપતા ધરાવતી જમીન છે, તેમાં લીઝ પ્રોસેસની પ્રક્રિયા ચાલુ હોય. જો ભવિષ્યમાં આ ખેતીની જમીનમાં લીઝ મળે અને ખાણ ચાલુ થાય તો લીઝની આજુબાજુ, ખાણની આજુબાજુના વાડી વિસ્તારના લોકોની ચાલુ જમીનને ખરાબ થઈ જાય એમ છે અને આવનારા દિવસોમાં આ તમામ જમીન રણ પ્રદેશમાં ફેરવાઈ જાય અને નાના ખેડૂતો હેરાન પરેશાન થઈ જાય. તેના માટે મેં આ ખાણની લીઝ ન મળે તેનો હું વિરોધ કરું છું અને સરકારને મારે નમ્ર વિનંતી છે કે આ જે મૂકેલી લીઝની પ્રોસેસ છે તેની મંજૂરી ના મળે તેના માટે હું આજે ગાંધીનગર સુધી મેં અરજી કરી છે અને આવનારા દિવસોમાં પણ જો આ લીઝ મળશે તો હું કોર્ટમાં પિટિશન પણ દાખલ કરીશ તેવી તૈયારીમાં હું છે.